એક એવું ગામ જ્યાં નથી એક પણ પુરુષ. છેલ્લા પાંચ દિવસથી અહીં મહિલાઓ છે એકલી. પોલીસની એક ગાડી સળગાવવી પડી ગઈ ભારે. ચારો તરફ સન્નાટા જેવો માહોલ છે. દુકાનો બંધ છે, પંચાયત બંધ છે, ગામની ડેરી બંધ છે. રસ્તા પર તમને કોઈ જોવા મળશે તો તે હશે મહિલાઓ અને નાના બાળકો. પુરુષો અહીં તમને નહીં જોવા મળે, અને તે પણ કોઈ પણ સમયે, કારણ કે છેલ્લા પાંચ દિવસથી આ ગામના પુરુષો ફરાર છે. અને આ પાછળનું કારણ છે કે થોડા દિવસ પહેલા ગામડી ગામ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે પર થયેલો અકસ્માત, જે અકસ્માત પછી લોકોએ હાઈવે બંધ કર્યો હતો અને હાઈવે ખુલ્લો કરાવવા માટે આવેલ પોલીસ પર હુમલો કર્યો હતો, જે પછી પોલીસે પણ સાતસો લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી છે અને ત્યારથી પોલીસ પકડી ન જાય તે માટે ગામના તમામ પુરુષો ફરાર છે.
અકસ્માત થતાં બાદરસિંહ નામના વ્યક્તિને એક્સિડન્ટ થતાં ગામડી ગામના લોકો બધા રોડ ઉપર બેસી ગયા. તે પોલીસ આવતા બધાને એક્સિડન્ટમાં બધાને રોડ ઉપરથી લઈ ગયા, બીજાને પૂરી દીધા. ડેરી બંધ છે, દુકાનો બંધ છે. ગામમાં બધાને ખાવું પીવું મુશ્કેલ પડે છે. ડુંગરા પર ચડી ગયા છે લોકો, બીજાને લઈ ગયા અને બીજાને ઘર છોડીને જતું રહેવું પડે છે.
છેલ્લા પાંચ દિવસથી ગામમાં કોઈ પણ પુરુષ ફરક્યા નથી, માત્ર મહિલાઓના હવાલે ઘરો છે. તેવામાં મહિલાઓની મુશ્કેલી વધી ગઈ છે. પરિવારની જવાબદારી સાથે સાથે પશુપાલન અને ખેતીનું કામ પણ કરવું પડી રહ્યું છે. ડેરી બંધ હોવાને કારણે મહિલાઓ દૂધ રખડતા શ્વાનને અથવા તો પોતાના ઢોરને પીવડાવવા મજબૂર છે. અન્ય પાયાની જરૂરિયાતો માટે પણ મહિલાઓએ રજળપાટ કરવો પડી રહ્યો છે. પુરુષો ક્યારે પરત ઘરે ફરશે તે મહિલાઓને નથી ખબર, પરંતુ તેમની હાલ એવી માંગ છે કે ગામમાં ડેરી સહિતની પાયાની જરૂરી વસ્તુઓ શરૂ કરવામાં આવે તો તેમની ઘણી સમસ્યાઓનું સમાધાન આવી શકે.
અકસ્માત થતાં બધા ઘર બંધ થઈ ગયા છે અને માણસ બધા પુરુષો જતી રહ્યા છે ઘર છોડીને. ઘર ઘર બધા બંધ છે અને અત્યારે અમારે મજૂરી કરવા જવું હોય, છોકરાને ખવડાવવું હોય, શું ખવડાવીએ? અને રાત વખત સ્ત્રીઓ સ્ત્રીઓ વધી છે તે બીક બીકનો ડર રહેશે અને બીકના ડરના કારણે આખી રાત સૂતો નહીં અમે અને ડુંગરા જતો રહીએ છીએ કે પોલીસ આવી, આ આવી, એવું લોકો ફોન કરે, બીવરાવે એવી રીતના, એટલે અમે ભાગી જઈએ છીએ. અમારા ગામની અંદર બેથી બે હજારથી પચીસો વસ્તી છે, એમાં કોઈ પુરુષો નથી.
ગામમાં તો શુક્રવાર સોજથી લોકો હતા, બધા પુરુષો જતા રહ્યા. ગામમાં બૈરો સોરો મેલીને જતા રહ્યા. આમ ગામમાં બે દરનું કરિયાનું હોય, બે દિવસનું કરિયાનું હોય, એમાં પછી આટલા ચાર દિવસ થયા પછી ગામનો બૈરો શું ખોય? આમ રોડ ઉપર જવાના દી, બહારના લોકોને આવવાના દી. હ ગોઈમ કમન પકડી લે, અમન પકડી લે, એટલે ગામ બહારના લોકો આવતા નથી. આ બૈરો હું સાહો ડોઈ ડોઈને પીવું છું.
ગામમાં એક પણ પુરુષ ન હોય ત્યારે મહિલાઓને ડર પણ લાગવાનો, કારણ કે તેમની સુરક્ષાનું શું? દિવસે તો સમજાય, પરંતુ રાત્રે શું? ચોમાસું નજીક છે, તેની તૈયારીઓ કરવાની છે, ખેતરો તૈયાર કરવાના છે, પશુઓનો ચારો ગોઠવવાનો છે. તેવામાં પોલીસના ડરથી ગામના પુરુષો ક્યાં સુધી ભાગતા રહેશે તે પણ સૌથી મોટો સવાલ છે. ત્યારે જોવાનું એ રહેશે કે ગામડી ગામના પુરુષો ક્યારે પોતાના ઘરે પરત ફરે છે અને પુરુષ વિહોણું બનેલું ગામ ફરી ધમધમતું થાય છે. Sandeep Patel, V T V news, Sabarkantha.